3-4 વર્ષથી, એક સેકન્ડ, એક સેકન્ડ, 3-4 વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી.
સાંભળો સાંભળો,
દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ. આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી 3
તો લેવાની હોય છે. સીઆરસીની દર 15 દાડે શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ. પરંતુ આવી છે આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે. જ્યારે લેખિતમાં આવ્યું છે અમારી પાસે વડીલો દ્વારા કે અહીંયા આગળ એક શિક્ષક જે છે એ કાયમી જતા જ નથી 3 વર્ષથી, ત્યારે અમે તાત્કાલિક તપાસ સોંપીને બારોટભાઈ સાહેબ.
શાળાને ઓરડો નથી, શિક્ષણ વિભાગ પાસે પૈસા નહીં હોય માની લીધું.
બિલકુલ શિક્ષણ વિભાગ પાસે ખુદ પૈસા છે, પણ જે માણસો આવ્યા ને એમની જ બેદરકારી છે.
તો ઈચ્છતું નથી શિક્ષણ વિભાગ, ઈચ્છતું નથી.
ના ના, બિલકુલ નહીં. શિક્ષણ વિભાગે ખૂબ બિલ્ડિંગો બનાવ્યા છે અને તસદી લેવા જ છે.
ભવાનીગઢમાં 15 વર્ષથી બિલ્ડિંગ ન બનવાનું કારણ શું છે?
હમણાં જ મેં 20 તસદી લેવાની નથી કર્મચારીઓ દ્વારા, જ આ કચેરીના કર્મચારીઓ દ્વારા.
આ બહુ મોટી વાત છે, તમે જે
પછી એને એક મિનિટ,
હા બિલકુલ, એ તો જે
સ્વીકારો છો એ
જો સાયકલ,
સત્ય તો સ્વીકારવું જ પડે. તસદી લેવાની
આ બહુ મોટી વાત છે. ગંભીરતા લેવાની નથી. હું શિક્ષણના મુદ્દે ગંભીરતા શિક્ષકો નહીં લે, જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ નહીં લે, તો આ ગંભીરતા કોણ લે છે સાહેબ?
નથી, બિલકુલ નથી તસદી લેવાની.
આજે દુઃખ સાથે કહું, આ વાલીઓ આ માલધારી સમાજમાંથી આવે છે ભાઈ, આ કોળી સમાજમાંથી, ઠાકોર સમાજમાંથી.
અરે મેં એક છોકરી ઉતારી લીધી, કાંઈ સુયતા નથી, છોકરી ઉતારી લીધી, નવમાં જવા નથી દીધી.
આ લોકોએ ગંભીરતા લીધી કે મારા ગામની શાળામાં 15 વર્ષથી ઓરડો ચેક કરો ને એને
છોકરા ભેગા
ના ના, ચૂકવાનો જ છે, દર મહિને ચૂકવાનો છે પગાર.
દર મહિને ચૂકવાનો છે, તો એ અધિકારી પર કાર્યવાહી તાત્કાલિક થવી જોઈએ.
પછી બીજું એને હજી સાયકલ જે આપીને આપણે સરસ્વતીમાં શેમાં આપો છો આપણે સરસ્વતી સાહેબમાં, એ હમણાં પડી છે, ધૂળ ખાય છે, કોઈને બાટી નથી, કોઈને આપી વિતરણ કર્યું નથી.
સરસ્વતી સાહેબ બિલકુલ
વિતરણ કરે પૈસા આ વાળવાના ને બધા આવે ને એ મોકલ ઓલામાંથી સાહેબ લાવી લાવીને બધું
પછી એની નાણાકીય ગેરરીતિ બીજી ગમે ઘણી બધી થઈ છે. એને
નોંધ કરો, બધી નોંધ કરો,
કરે.
કેટલા દિવસથી તમે રજૂઆત કરી એને?
નોંધ કરો.
રજૂઆત તો એ પેલા અમે આપણે ક્યારે ઓલા આવ્યા હતા, આપણે શું કે પ્રવેશ ઉત્સવ હોય
છેલ્લા 3 વર્ષથી સાહેબ રજૂઆત તો અમે કરીએ જ છીએ.
3 વર્ષ
ત્યારે ક્યારેય હાજર રહ્યા નથી.
2024-25માં આપણે નાયબ શિક્ષણ સચિવ સાહેબ જે આવ્યા હતા ને, શહેરી વિકાસ મંત્રી જે અમારી પ્રવેશ ઉત્સવમાં આવ્યા હતા ને, એ વખતે અમે બિલ્ડિંગ બાબતની રજૂઆત કરી હતી.
હા, જો 3 વર્ષમાં 3 પ્રવેશોત્સવ થયા હશે, 3 ગુણોત્સવ થયા હશે, કોઈ
હા, ક્યાંય હાજર રહ્યા જ નથી ભાઈ કોઈ જગ્યાએ.
ક્યાંય નહીં.
જે ગયા હોય એમને રિપોર્ટિંગ તો કરવું પડે કચેરી એમ કે ભાઈ આ વ્યક્તિ ગયા હતા તો ગયા નથી.
ગામના લોકોએ રજૂઆત કરી છે.
એની તપાસ પણ આવી ગઈ છે, રિપોર્ટ સબમિટ થઈ ગયો છે અને એને 7 દિવસની અંદર હાજર થવા માટે ઓફિસની અંદર રૂબરૂ ખુલાસા માટે
સાહેબ જમીન ફાળવ સાહેબ
અરે નહીં નહીં નહીં, હાજર એટલે આ ઓફિસે કે સ્કૂલે?
બોલાવો. આ ઓફિસે, આ ઓફિસે ત્યાં નહીં.
કારણ કે 3 વર્ષથી જે માણસ આવ્યો નથી, પહેલી તો 3 વર્ષમાં એને પગાર કોના કહેવાથી આપ્યો?
હા કીધો
3 વર્ષમાં એને પગાર શું કામ ગયો? એ માણસ સ્કૂલે આવ્યો નથી તો આ કોઈ નાની બાબત છે સાહેબ? નહીં, એના પર કડક કાર્યવાહી શું થશે?
એક તો સાહેબ આટલા
તાત્કાલિક અસરથી કાર્યવાહી થવી જોઈએ, નહીતર હું તો શિક્ષણ બાબતમાં સાહેબ ગંભીર છું. બરાબર છે કે શિક્ષણ અહીંયા સરકાર પગાર ચૂકવે અને ત્યાં તો એ માસ્તર આવતો નથી. ગામના લોકો રજૂઆત કરવા આવે કે અમારો માસ્તર ક્યાં? માસ્તર ગોતે ગામના લોકો 3 વર્ષથી માસ્તર જડતો નથી.
અમુક લોકોના સર્ટી કેટલા ભરીને ભણીને ગયા ને એ લોકો સર્ટી લેવા હાટુથી ફોન કરે, ફોન બંધ આવે, ઉપાડતા નથી.
જો મિત્રો સાહેબ, જો મિત્રો, કોઈ પણ વ્યક્તિને કર્મચારી નાનો હોય કે મોટો હોય એને અમુક નિયમો તહેત જ સજા થાય. 1971ના વિષયના નિયમો છે એના તહેત સજા થાય, એટલે એને એક સાંભળવાની તક આપવી પડે એને. એટલે તક આપી છે એ પોતે રૂબરૂ ખુલાસા માટે જે રેકર્ડ છે આ બધું હાજરી પત્રક વગેરે અને એની થયેલ કામગીરી સાંભળો,
જો એ હાજરી પત્ર તો ન્યા જ રાખે છે, કોઈ હાજરી પૂરતા નથી કે ઘરે જ રાખે છે.
એને એનાથી સાબિત ના થઈ જાય ને પરિણામ પણ જોવાય ને બાળકોના એકમ કસોટીઓ થઈ જાય તે બાળકો
નહીં નહીં નહીં, એ હાજર હતા કે નહીં શેના આધારે તમે નક્કી કરશો?
એને કરેલી કામગીરી બધી દર માસે પેલા એકમ કસોટી લેવાતી હતી, એકમ કસોટીઓ હતી એના પરિણામ ચેક થયા.
કઈ કામગીરી? આ બધું લખવાનું કોને હોય? લખવાનું કોને હોય?
એ તો જ્ઞાન સહાયક સાહેબ કરતા એ બીજા
શિક્ષક કરે ને જ્ઞાન સાહેબ એકલો શું કરે એના વિષયનું
અરે આ લોકોનું કહેવું છે કે એ શિક્ષક પોતે 3 વર્ષ નથી આવ્યો, માસ્ટર એના ઘરે રાખે છે, પોતાની હાજરી પોતે પૂરે છે, તમને મોકલે છે, પોતે હાજરી પૂરી, તમે અહીંથી પગાર એના ખાતામાં નખાવડાવો છો. અચ્છા, મને એ કહો કે જે શિક્ષક છે એને નોકરી 15 દિવસ કરી, 20 દિવસ કરી, 25 દિવસ, એની જે સીટ બને એના આધારે એને પગાર એના ખાતામાં.
પગાર જાય.
આ સીટ બને એમાં ઓકે કોણ કરે?
ફાઇનલ તો ડીઓ જ કરે.
ડીઓ કરે, મતલબ તમે કરો.
હા હા બિલકુલ.
અચ્છા, તો અમારે બીજે ક્યાં જવાનું સાહેબ? અહીંયા જ બેસી જવું જોઈએ. ફાઇનલ તમે શા માટે કર્યું? 3 વર્ષથી માણસ નોકરીએ જતો નથી અને તમે એને પગાર આપે જ આવશો, તમારી સહીથી એને પગાર જાય છે.
આમાં હું સર રાજુભાઈ, આ બધું એક વસ્તુ એ છે કે મારે નવમામાં છોકરી આવીને કયો
હજુ આની પાછળ ક્યાંય કુરેશી લખેલું નથી. તમે એવું ના કહેતા કે ભાઈ આ હગાવાલા થતા હોય કે
હગાવાલા સાહેબ એમાં
સાંભળ
એવું
લખેલી વાત છે ને,
એવું તો અમે નથી કહેતા ને, તમે સગાવાલા એવું તો અમે નથી
તમને એમ હોય કે ભાઈ આ
તમે આને
કહેતા.
હાચવતા હશે તો એવું કાંઈ છે નહીં.
તમે એક ફોન તો કરો, તમે ફોન તો કરો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઓઝા સાહેબ, મેં ખૂબ સંયમથી તમારી જોડે અત્યારે વાત કરી. હવે તમે જે કહો છો કે આની અંદર કાંઈ લખ્યું નથી ને અમારા હગા થતા નથી, આવું તમે કહો છો.
ના ના, આ તો ભાઈ વાળા બોલે ને કે અંદર બધું આવતું હોય.
અચ્છા, તો હગા થતા નથી, 3 વર્ષથી એ શિક્ષક સ્કૂલે ગયો નથી, તમે એનો પગાર શા માટે આપ્યો?
જે રિપોર્ટ મંગાવીએ, માહિતી મંગાવી સમયસર મળતી રહે છે અહીંયા આચાર્ય પાસે.
માહિતી કોની પાસે મંગાવવાની હોય? આચાર્ય જ નથી આવતો તો એની વાત અમે ફરિયાદ એની કરવા આવ્યા છીએ.
આચાર્ય જ નથી આવતા ને, આચાર્ય જ નથી આવતા ને. પેલા તો વાત એ છે.
3 વર્ષમાં તમારી ઓફિસ સુધી ફરિયાદ અગાઉ તમે લોકોએ મોકલી છે આ ઓફિસ સુધી?
હા
શામજીભાઈ, કેટલી વાર આ ફરિયાદ મોકલી છે?
એ પેલા આપણે ઓલા
2024-25માં સાહેબ રજૂઆત
હા, રહ્યું
કરી હતી છે
કરી હતી અને
લખેલું જ છે ને.
આપણી પાસે
એમાં તમે એમને કારણદર્શક એની પાસે કોઈ સાહેબ ફાઇલ જ નથી, શાળાનો કોઈ જાતનો રેકોર્ડ જ નથી.
નથી, તમને ઈ એમની સાહેબ છે તમારી સાહેબ.
આ તમારી જ નોટિસ છે સાહેબ. એની પાસે એને એડીઆઈમાં પેલા હુકમ કરવામાં આવ્યો સાહેબ, શાળાએ આવતો જ નતો, બરાબર
અરે આ તો થોડું ચલાવવાનું હોય યાર, માસ્તર ન્યા જાતો નથી, 3 વર્ષથી કારણદર્શક નોટિસું નોટિસું નોટિસું, તમે થોડા મંજીરા વગાડવા સાહેબ આવ્યા છીએ.
સાહેબ. એની પાસે રેકોર્ડ નથી ને એટલા માટે એ ત્રણ એને નોટિસ આપવામાં આવી હતી.
3 વર્ષથી નોટિસું નોટિસું નોટિસું. અને એ તો કયા મિનિસ્ટરનો છોકરો છે, કયા સંબંધો છેડા એને છે કે?
ના ના, હોય તો શું આપણે મિનિસ્ટરનો છોકરો હોય તો શું આપણે
અરે તમારી તાકાત શું છે એના પર કાર્યવાહી કરવાની? શું કરી 3 વર્ષમાં?
અમે એને બદલી શકીએ.
શું કર્યું? પણ અગાઉ તમને અગાઉ લોકોએ રજૂઆત કરી છે, તમારી સહીથી પગાર જાય. સીધી વાત એ છે સાહેબ કે આ પગાર 3 વર્ષ સુધી ખોટો ગયો અને તમારી સહીથી ગયો. લોકોએ રજૂઆત કરી તેમ છતાંય તમે એના પર એક્શન નથી લીધી. હવે અમારે રાહ જોવાની નથી, એના પર એક્શન લેવાવી જોઈએ.
ઓલા છોકરાના ઓલા ઓલા શિક્ષણ માટેના ઓલા આવે ને એ આપ્યો ને.
પાણીનો ગ્લાસ કોઈ હોય તો આપો, બેઠા છીએ બાકી. અને બધા માટે પાણીની વ્યવસ્થા કઈક કરાવો ને ભાઈ, કઈ તમારા કોઈ પટ્ટાવાળા હોય તો એને કહો ને પાણીની વ્યવસ્થા બધા માટે કરાવે.
બીજી તમે માનો સાફ સફાઈ ગ્રાન્ટ આપતા હોય, બીજી આપતા, એ ગ્રાન્ટ એને અહીંયા ક્યાંય વાપરી નથી. સાવણા એ રહ્યા ને એ પોતે એ જે ગ્રાન્ટ સાયકલ એના ખર્ચે લાવે છે. ખુરચી બુરચી તમે તૂટલી છે, મારી પાસે ફોટા છે, બધું છે. સાયકલો પડી છે અંદર સ્કૂલમાં અને વાયરિંગ બાયરિંગ લટકે છે.
સ્કૂલમાં નહીં,
હા,
રાજીવ ગાંધી ભવન.
કોમ્યુનિટી હોલમાં. સ્કૂલ તો છે જ નહીં.
હા, ઓરડામાં, પંચાયતના ઓરડામાં લો ને, રાજીવ ગાંધી ભવનમાં.
15 વર્ષથી હા, એ તો હારો પડતર તો
અને પાઠ્યપુસ્તક આપેલા નથી છોકરાઓને.
અને પાણી પડે વરસાદ.
સાહેબ, ગ્રામ પંચાયત જમીન આપવા તૈયાર છે. તમારા દ્વારા બે વખત એમને લેટર કરવામાં આવ્યો કે તમે સાથે રહી ડીએલઆર વાળાને સાથે રાખી અને તમે માપણી કરાવો. સાહેબ, સ્કૂલે જ નથી આવતો તો માપણી કોણ કરાવશે? અમે ડાયરેક્ટ તો ડીએલઆર વાળાનો સંપર્ક તો અમે કરીએ કોને નથી ને સાહેબ. આજુબાજુના ગામના 80 બાળકો અમારી શાળામાં અહીંયા ભણે છે.
અરે સરકારી શાળા જેટલામાં ક્યાં છે બીજી?
નથી એટલા 4 થી 5 ગામ.
પૂર્ણ સરકારી શાળા આજુબાજુમાં 30 કિલોમીટર સુધીમાં ક્યાંય નથી.
ક્યાંય નથી.
વેળા કેટલી થાય?
એને ક્યાં ગણો છો? પેલા માસ્તર આવતો નથી એનું કરો, બીજા હિસાબો પછી કરીએ. કિલોમીટર ક્યાં ગણવા છે આપણે?
સાહેબ, 11 થી 12 કિલોમીટર, 12 કિલોમીટર થાય.
29 તારીખે એને આપેલી મુદત પૈકીનો છેલ્લો દિવસ છે. 29 તારીખે એનું રિઝલ્ટ થઈ જશે એટલે જે
અગાઉ તમે આપ્યું હતું એને તમને આપી દીધું હું હાજર રહું છું એમ. તમે કાર્યવાહી તો કરી નથી. અગાઉ તમે નોટિસ એને ભજવી છે. એટલે તમે એવું સમજો છો કે અમે રજૂઆત કરીને જતા રહીએ સાહેબ, અને એ માણસ 3 વર્ષથી સ્કૂલે નથી ગયો, એનો પગાર શું કામ મળે?
મેન વાત ઈ.
મૂળ વાત એ છે કે એનો પગાર શા માટે મળે? ને એ માણસ સ્કૂલે જ નથી જતો, એની હાજરી રેડી થઈને આવે છે, કે પૂરેપૂરા મહિનાનો પગાર જાય છે એના ખાતામાં, અને એ પગાર સ્લીપમાં તમે સહી કરો છો.
તો રાજુભાઈ.